નમસ્કાર, હું છું કેતલ અને આપ જોઈ રહ્યા છો CB 24. હજુ તો ઉનાળાની શરૂઆત જ થઈ રહી છે ત્યારે ગુજરાતના 207 જળાશયોમાં પાણીના સ્તર નીચા જઈ રહ્યા છે. રાજ્યના 207 જળાશયોમાં હાલ માત્ર 56.50% પાણીનો સંગ્રહ બાકી છે, જે આગામી દિવસોમાં પાણીની અછતનો સંકેત આપે છે. વિવિધ વિસ્તારોમાં જળ સંગ્રહની સ્થિતિ અલગ અલગ છે, પરંતુ એકંદરે ચિત્ર ચિંતાજનક છે. ઉત્તર ગુજરાતના 15 જળાશયોમાં માત્ર 34.55% પાણી બાકી છે, જે રાજ્યના અન્ય વિસ્તારોની સરખામણીએ સૌથી ઓછું છે. અહીં આગામી સમયમાં પાણીની અછતની સમસ્યા ગંભીર બની શકે છે. તો કચ્છના 20 જળાશયોમાં 40.39% જળસંગ્રહ છે, જ્યારે સૌરાષ્ટ્રના 141 જળાશયોમાં 42.44% પાણીનો સંગ્રહ નોંધાયો છે. આ બંને વિસ્તારોમાં પણ જળસ્તર સામાન્યથી નીચું છે, જે ખેતી અને પીવાના પાણીની સમસ્યાને વધારી શકે છે. તો રાજ્યના સૌથી મહત્વના સરદાર સરોવર ડેમમાં હાલ 62.42% પાણીનો સંગ્રહ છે. આ સ્થિતિ સંતોષજનક ગણી શકાય છે. મધ્ય ગુજરાતના 17 જળાશયોમાં 54.63% અને દક્ષિણ ગુજરાતના 13 જળાશયોમાં 60.27% જળ સંગ્રહ છે. આંકડા દર્શાવે છે કે રાજ્યના મોટાભાગના જળાશયોમાં પાણીનું સ્તર ઝડપથી ઘટી રહ્યું છે, જે ખેડૂતો માટે વધુ ચિંતાજનક બાબત કહી શકાય.